જુઓ, એક જ દાખલો તમને આપું. મોહમ્મદ ગજનીએ ભારત ઉપર 17 વાર આક્રમણ કર્યું, 17 વાર જીત્યો, એકે વાર હાર્યો નહીં, 17 વાર જીત્યો. પણ એના બદલામાં ભારતે ગજની ઉપર એકે આક્રમણ ના કર્યું. આ ગજની તો નાનું સ્ટેટ હતું, જોધપુરથી નાનું. પણ તમે ખૈબર બોલન પાર કરીને એકવાર તો ગજની ઉપર એટેક કરો ને. આપણે આક્રમણ કર્યા જ નથી. આઝાદી પછી પાકિસ્તાને ભારત ઉપર 4 વાર હુમલા કર્યા, 4 વાર. ભારતે એક વાર નથી કર્યો. અને તમે હુમલો ના કરો તો તમારું રક્ષણ થાય જ નહીં. હવે તમે અહિંસાવાદી છો, તમારામાં હુમલો તો છે જ નહીં, તમારી થિયરીમાં જ હુમલો નથી, તમે દેશનું રક્ષણ ના કરી શકો. એટલે મેં સૂત્ર આપ્યું, વીરતા પરમો ધર્મ.